હાલો ભાઈ, mega camp, mega camp, mega camp. હવે તમારા શરીરના રિપોર્ટ કરવા માટે હજારો રૂપિયા ખર્ચવાની જરૂર નથી, કેમ કે શ્રી ભાવનગર જિલ્લા લેહવા પટેલ એજ્યુકેશન એન્ડ મેડિકલ ટ્રસ્ટ સંચાલિત માતૃશ્રી ગોદાવરીબા ગાંડાભાઈ ઝડફિયા મેડિકલ સેન્ટર દ્વારા મેગા કેમ્પનું આયોજન કરેલ છે, જ્યાં શરીરના રિપોર્ટ માત્ર 100 રૂપિયામાં કરી આપે. જેમાં લોહીની ટકાવારી અને કણોની તપાસ કરે, કિડનીની તપાસ, ડાયાબિટીસની તપાસ, લીવરની તપાસ, સાંધા અને વાના દુખાવાની તપાસ, હાડકાના કેલ્શિયમની તપાસ, લોહીમાં ચરબીની તપાસ જેવા રિપોર્ટ માત્ર 100 રૂપિયામાં કરી આપે. તારીખ 5/10/2025થી લઈને 11/10/2025 સુધી, એટલે કે 7 દિવસ માટેનો જ આ કેમ્પ છે અને દરરોજ 200 દર્દીને જ અહીંયા રિપોર્ટ કરી આપશે. તેમજ સાથે સાથે વિટામિન B12નો રિપોર્ટ 150 રૂપિયામાં, વિટામિન D3 report 400 રૂપિયામાં, 3 મહિનાની એવરેજ સુગર 150 રૂપિયામાં, લિપિડ પ્રોફાઇલ 150 રૂપિયામાં, થાઇરોઇડ પ્રોફાઇલ 150 રૂપિયામાં, કિડની પ્રોફાઇલ 200 રૂપિયામાં, લીવર પ્રોફાઇલ 200 રૂપિયામાં જેવા અનેકવિધ રિપોર્ટ અહીંયા કરી આપે. તો આ વિડીયોને વધુમાં વધુ લોકો સાથે શેર કરીને પહોંચી જજો આપેલ એડ્રેસ ઉપર.